ફરેણી ધામનું નામ યાદ આવતા જ સ્વામિનારાયણ મહામંત્ર ઉદ્બોધન સ્થાન યાદ આવે. તો મહારાજે પોતાનું નામ સ્વામિનારાયણ એ આ જગ્યા ઉપર આપેલું છે. તો સ્વામિનારાયણ મહામંત્રની ઉદ્ઘોષણા ભગવાન સ્વામિનારાયણે સ્વયં મુખે આ જગ્યા ઉપર કરેલી છે. એવું મહાન પ્રસાદીભૂત આ સ્થાન છે. તો મહારાજે સર્વપ્રથમ સંપ્રદાયમાં દીક્ષા પણ અહીંયા આપી શીતળદાસની અને વ્યાપકાનંદ સ્વામી એવું નામ પડ્યું. જે વ્યાપકાનંદ સ્વામીએ દહા ખાચરની ઘોડીને જીવતી કરેલી હતી, એવા મહાસમર્થ વ્યાપકાનંદ સ્વામી જે શીતળદાસ હતા તેમની દીક્ષા અહીંયા આપેલી છે. અને અહીંયા પ્રસાદીના હનુમાનજી પધરાવેલા છે.
ઉદ્ધવજીના અવતાર સદગુરુ રામાનંદ સ્વામીને સંવત 1158 માગસર સુદ તેરસના રોજ પંચદેહને ત્યાગીને અક્ષરધામમાં સીધાવ્યા અને ત્યારબાદ મહારાજ એટલે કે ભગવાન સ્વામિનારાયણ સહજાનંદ સ્વામીએ તથા સંતો ભક્તોએ ભેગા મળી અને આ ભદ્રાવતી વાવ એના કિનારે અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. એવું આ અતિ પવિત્ર સ્થાન છે.